ડ્રગ્સને મુદ્દે લડશે, દારૂના મુદ્દે લડશે, દરેક સમાજના મુદ્દે લડશે, ખેડૂતોના મુદ્દે લડશે. અમે કોંગ્રેસને કહું છું, તમારા જેવા ખદડા અમે નથી. અમે જિગ્નેશ મેવાણી જાહેરમાં સમર્થન કરીએ છીએ.
આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીના આ જ નિવેદનથી હવે રાજ્યમાં ખદડા પર શરૂ થઈ રાજનીતિ. ઈસુદાન ગઢવીએ કોંગ્રેસને ખદડા કહેતા બળદેવજી ઠાકોર બાદ હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સણસણતો જવાબ આપ્યો છે. લલિત વસોયાએ ઈસુદાન ગઢવીને જવાબ આપતા કહ્યું કે ખદડા વેળા કોણ કરે છે તે આખું ગુજરાત જાણે છે. સાથે જ આમ આદમી પાર્ટી પર ભાજપને મદદ કરવાનો પણ આરોપ લગાવ્યો.
ઈસુદાનભાઈ, આખું એ ગુજરાત ને ગુજરાતની સાડા છ કરોડની જનતા જાણે છે કે ખદડા વેળા કોણ કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસને હરાવવા નીકળેલા ઈસુદાનભાઈ અને આમ આદમી પાર્ટીના લોકો ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યા છે અને તમે જે ટેકો આપ્યો છે એ ટેકો કોંગ્રેસ પાર્ટીને નથી આપ્યો. તમે દારૂ અને ડ્રગ્સના મુદ્દાની અંદર અત્યાર સુધીમાં કાંઈ બોલ્યા નથી, કારણ કે તમારા રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે ને એ ગુજરાતની પ્રજાએ જોયા છે.